હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના આપણા એક નવા જ બ્લોગ વિડીયોમાં. અને આજે છે ને ભાઈ, આપણે છે પાણી વારવાનું ચાલુ, ત્રીજું પાણી જીરુમાં દેવાનું છે, ત્રીજું અને છેલ્લું. અને આમ જો ક્યાંક ક્યાંક માંડ્યા ઉગવા પારા ભેરને, જો આ રહ્યા દેખાય ને, હારું જેવું થઈ ગયું. ખબર નહીં આજ વખતે આ સમજી લે ને પચીસ તારીખે પીર્યું તો આજે આઠ દી થયા, આઠ દીમાં જ ઉગી ગયા ઘણા બધા જીરું. ટૂંકમાં વીસ ટકા જીરું ઉગલ છે, પણ હવે પાણી તો દેવું પડે એમ જ છે, નકર પાછું તાણ પડે પાણીમાં, સુકાઈ જાય એટલે. અને ભાઈ કાલે સાંજે જ આવ્યો હતો ચાર વાગે ચાલુ કરવા. એ તમારી ઓલી આજના આગલા વિડીયોમાં જોયું હશે, ઉપલા બે પારીએ પાઈ લીધા હતા. અને પછી રાત્રે આપણે ગયા હતા પ્રોગ્રામમાં, બાબુભાઈ આહીર ને અસ્મિતાબેન આહીર ને હતા ગામમાં, પ્રોગ્રામ હતો સરપંચને ત્યાં, ને જમણવાર ને એવું બધું હતું તો ત્યાં ગયા હતા. એટલે પછી રાતે તો આવ્યો નહોતો, પણ સવારમાં પાંચ વાગ્યામાં આવી ગયો હતો, ત્યાં ચાલુ કરી દીધું. હવે ખાલી બે કલાક કલાક દોઢ કલાકનું છે, લાઇટ રહી જાય તો. અત્યારે વાગ્યા છે નવ સાડા નવ થતા હશે લગભગ, એવું છે. ને પાણી છે ને ભાઈ જીરું ઉગી ગયા છે. અને ઓલી વાડીમાં તો એકદમ કમ્પ્લીટ હવે લીલકાઈ ગયા ક્યારે આપણે. હમણાં બે ત્રણ દી લગ્નમાં નહોતો એટલે એમનું જવાનું નથી, તમને ક્લિપ દેખાડી નથી. આજે મેળ આવશે તો બપોર પછી જઈને તમને બતાવી દઈશ. અહીંયા તો છે ને એકદમ હાઈ ક્લાસ જીરું ઉગી ગયા અને કમ્પ્લીટ ક્યારા બિયારા બધું આવું કમ્પ્લીટ થઈ ગયું. અને આજે ભાઈ આપણે સીધું જાય ને પાણી, આ ધોરીઓ આપણે કેન્સલ કરેલી. હા, કેન્સલ એટલે એવું છે કે પાછું આપણે જે પાણી દઈએ ને મોડેરું જે ઉગી ગયા પછી પાંત્રીસ દઈએ કે પિસ્તાલીસ દઈએ પચાસ દઈએ, જ્યાં ઈચ્છા થાય ને તો એના માટે ધોરીઓ નાખેલ છે. બાકી હળંગ જ આવે અત્યારે આ આ ઉગાવવાના તન પાણી એવું છે. અને સાંજે ભાઈ પ્રોગ્રામમાં ફૂલ જમાવટ થઈ હતી, લાઈવે આવતું હતું ને આપણા કાલના વિડીયોમાં છે જ પ્રોગ્રામનો અમુક અમુક સીન. બહુ તો લેવાય મતા નહીં, એનું કારણ છે કે વ્લોગ લાંબો થઈ જતો હતો એટલે બહુ નથી લીધેલ, પણ થોડા થોડા છે. ને લાઇટ ભાઈ આ હવે તો બહુ ધાંધિયા નથી કરતી, કમ્પ્લીટ છે. સવારે પાંચ વાગે ચાલુ કરી, વચ્ચે આંગણે એકવાર ઝબાકો માર્યો, બાકી લાઇટ કન્ટિન્યુ છે જ આપણે. એટલે તો પી ગયો એટલું, નકર કંઈ આટલી વારમાં પી ના રહીએ. અને પાણી સારું આવે છે, ફૂલ લાઇટ જ છે. એવું છે મિત્રો. સારું, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, હું થોડુંક આ પાઈ લઉં પછી પાછા આપણે મળીએ. બહુ પાણી છે ને ભાઈ આપણે ભરાવાય નથી દેતા, એનું કારણ છે કે ઉગી ગયા ને જીરું એટલે થોડુંક કદાચ થઈ કોરું રહી જાય તો હાલીએ, પણ ભરાશે ને તો એ તકલીફ કરાવે, એના લીધે બહુ ભરાવા નથી દેતા આપણે પાણી, એવું છે. તો સારું મિત્રો, હમણાં ભાઈ લગ્ન ગાળો ને ખાવા પીવામાં આવે ને થોડુંક શરદી જેવું છે, ગળું દુખે છે, ઉજાગરા થાય, એટલે એવી બધી પ્રોબ્લેમ છે થોડા. હમણાં ઉજાગરા એક લઠ્ઠા જો માસીના છોકરાના લગ્ન હતા ત્યાં હતો, પાછો અહીંયા લગ્નમાં હમણાં ખાવા પીવામાં ઓલું બધું આવે એટલે એવું છે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, મળીએ આપણે થોડી વાર પછી પાછા. હાલો ફેમિલી, આપણે જે પાવાનું હતું ને એ પી ગયું યાર. અને બપોરે એને ભાઈ બાર હવા બારે લાઇટ વહી ગઈ હતી, પાછી એક વાગ્યા સુધી આવી નથી, એટલે આપણે હમણાં કરે થોડુંક પાવાનું બાકી રહ્યું હતું, એ ભાઈ અત્યારે પાયું ગયું. જોયું તમે છેલ્લા ક્યારામાં ક્યાંક પાણી છે, બાકી આમાં ક્યાંય પાણી નમરે ઠેઠ જો અહીંયા છેલ્લે આંગળી પાયું ને એમાં જરાક છે પાણી જેવું એવું છે મિત્રો. અને એક વાગે ટૂંકમાં હું ઘરે ખાવા વયો ગયો હતો અને પાછો જરીક નીંદર ના આવતી હતી, રાતનો ઉજાગરો હતો તે સાડા ત્રણ પોણા ચારે આવ્યો અને અત્યારે સાડા ત્રણે આવી ગયો અને અત્યારે વાગ્યા છે ચાર. ઓલું આપણે આપી ગયું છે, પાવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું. અને હવે આપણે છે ને ભાઈ ઓલી વાડીમાં જાય, તમને જીરું બતાવું. ત્યાંની મોર છે ત્રણ દી રીતા છે ને આખું પડું લીલકાઈ ગયું હોય. હું એ બે દી છે જોવા નથી ગયો, હમણાં પ્રસંગમાં પડ્યો હતો ને એટલે એવું છે ભાઈ. અને એ તમને અમારી વાવ બતાવું ભાઈ, વાવ કૂવો જો આ છે ભાઈ આપણો કૂવો, માથે ભર્યો ને માથે જ ભર્યો ને જો અહીંયા નદી ભરી, એટલે આ કૂવો માથે જ ભર્યો હોય ભાઈ. એવું છે મિત્રો. જો આમાં તડકો આવતો લાગે, મને કેમેરામાં એવું લાગ્યું તમને તડકો આવે આમાં. ઓહ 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 ઓહ. સારું મિત્રો, હાલો ઓલી વાડીમાં જઈ વાં જઈને ચક્કર મારી. હમણાં હું બે દી થયા જોવા નથી ગયો. અહીંયા ટૂંકમાં પાણી પાવાનું કામ કમ્પ્લીટ. હવે પાંત્રીસ ચાલીસ દીએ કે આપણી જે ઈચ્છા થાય પિસ્તાલીસ દીએ ત્યાં પાઈ દેવાના. અને જીરું ઉગી ઘણા બધા ગયા હતા, પણ હવે શું થાય જોઈએ. આ એક એટલા પારિયામાં વધારે ઉગી ગયા હતા, બીજે તો બહુ નતા ઉગલ, પણ આ એટલા જે ટૂંકમાં એક પારિયું રહ્યું ને આ બે પારિયા એમાં હતા, ઉપર ઓછા જીરું ઉગલ હતા. પણ હવે ખબર નહીં કેમ એ નકર પીધાય વાહે છે. હજી આ પચીસ તારીખે બપોરે પી રહ્યું આપણે, અને આજે છે ચાર તારીખ, એટલે એને નવ દી લેખી તો લેખાય ને આઠ દી થયા, કેમ કે બપોરે જ પી ગયું પાછું, એટલે આઠ દી થયા કહેવાય. પણ આજકાલ ઠંડીને લીધે જીરું દેખાય છે વહેલા. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો, આપણે ઓલી બાજુ જઈને જોઈ શું છે, કેવા કોઈ ઉગાવો છે, શું થયું. હાલો ફેમિલી, આપણે આવી ગયા આ બાજુ આપણે ધોવાણવાળી વાડીમાં. અને ભાઈ અહીંયા તો છે ને જીરુનો ઉગાવો બીજી રીતનો છે, તમે જો જો છે ને એ તો હવે આમ હારું થઈ ગયું, પત્તળ ઉગી પડ્યું હાવ ફૂલ. હજી દુબલા પારી આમ નીચે તો હજી ગયોય નથી. પણ બહુ મિત્રો જો તો તમે ખાલી જીરું ઉગ્યું જો. અને આજ સમજી લે ને રાઈટ અગિયાર દી થયા, દસ અગિયાર દી થયા, સાંજ પડે ને તે અગિયાર દી કમ્પ્લીટ. જીરું બહુ ઘાટું ઉગ્યું અને એકદમ મસ્ત ઉગાવો છે. કાયદેસર આપણે કહીને તો કાયદેસરનો ઉગાવો છે. આમ હારું થઈ ગયું. નીચે બેસીને જો જોઈને એટલે આમ અત્યારે ટૂંકમાં કેમેરામાં તો ના દેખાય બહુ, સમજ્યા, પણ ઉમ દેખાય. સવારમાં કે આપણે આવીશું ને વહેલા તો ઝાકરનું દેખાય. બાકી આમ હારું થઈ ગયું ભાઈ. જો દેખાય, જો ઉજારો જો છે ને, એ બીજી હાર. એટલે એવું છે, ઉગાવો હારામાં હારો છે, જોરદાર છે, કંઈ જેવો તેવો નથી. એટલે અહીંયા કમ્પ્લીટ ઉગી ગયો ને અહીંયા કાલનો દી જાય ને પરમ દિવસે તો હે ને આવું જ દેખાય, એમાં કાંઈ ફેર ન કે ફાર. એટલે એવું છે મિત્રો, જીરું ઉગી ગયું જોરદાર છે. અને હવે આપણે આને ત્રીસ પાંત્રીસ દઈએ કે ચાલી દઈએ, હવે એ વાતાવરણ ઉપર આધાર રહીએ એ રીતે આપણે આને પાણી દેવાનું રહે. જ્યાંક નીચલા પારી એમ જઈને તમને બતાવું, જવાનું જ નથી હમણાં, કે ત્રણ દીથી એમનું આવ્યું જ નથી. લગ્નમાં હતો કાલે ચારક વાગે લગ્નમાંથી આવીને ઉની કોઈ પાવાનું હતું, મોટર ચાલુ કરી, રાત્રે પ્રોગ્રામમાં હતો દાંડિયા રાસમાં, અને પાછો સવારનો પાંચ વાગ્યાનો વા મોટર ચાલુ પાછી કરી દીધી હતી. એ પીએ ગયો, પણ અત્યારે લાઇટ નથી, નકર એક જ ક્યારો બાકી છે. હું પી ગયો, પણ પડખે એક બીજા ત્રણ ક્યારા છે આપણા, અલગ જ છે વાવલ, તો એ પાવાના છે. લાઇટ નથી ગયો, ચાર વાગ્યાની લાઇટ વહી ગઈ. અને આ છે ને ભાઈ નીચલું પાર્યું અને આપણે છે ને મોર ટૂંકમાં જે વાવ્યું હતું ને હાવ મોર એ છે. જો આમાં જીરુંનું કંઈ ઘટે એમ નથી. જો છે ને આ બૈડવાળું ને કાંકરાવાળું છે ને, એટલે જાણે જીરુંનો ઉગાવો તો એકદમ જોરદાર કહીને તો જોરદાર આવ્યો. એટલે આમાં કંઈ બીજો ઉગવામાં વાંધો નથી. હવે આગળ જે કંઈ વાતાવરણને લીધે તકલીફ થાય એ એક વાત અલગ છે. ઉગાવો કમ્પ્લીટ છે.
એવું છે ભાઈ. હવે જો જરીક બકાલે જઈ આવી, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. બકાલે જઈને ચાલુ કરી, નકરા વ્લોગ થઈને થઈ જશે ભાઈ લાંબો આપણે થોડોક, એટલે તમે તમારે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહ્યો. જો ભાઈ આ બકાલું, આ ડુંગળી છે ફરતી પારે, પછી મૂરા, ડુંગળી મૂરા હારે છે. ને આ તો શું હોય મને ખબર નથી, આ ઝીણું ઝીણું ખડ જેવું કંઈક છે. આ લસણ છે ભાઈ, લસણ એ જોરદાર ઉગી ગયું. હવે લસણના ભાવ બહુ છે. અને આ છે મેથી, એટલે લસણ ઉગી ગયું. અને જો ભાઈ હાથી કાં આપણે બાંધીને એનું મેઇન રીઝન જ એ છે કે મોરલાને આવે ને એ હવે પથારી ફેરવે. અને જે હાથી કાં છે ને પાડી નાખ્યા જેવા ત્યાં, એટલે આપણે જરીક આને છે ને સરખા બાંધી દઈ, નકર મોરલા કંઈ થવા નહીં દે. પણ આ કંઈક ડુકેડું કંઈક આવ્યું હોય ને કૂતરું બૂતરું ત્યાં અંદર ગયડું હોય ને હલવાઈ રહ્યું. અવળો જ ક્યારો હોય ભાઈ. આમાં લસણ છે, ડુંગળી છે, મૂરા છે, મેથી છે, પાલક છે અને વટાણા ને ઘણી બધી વસ્તુ વાવલ છે આપણા ક્યારામાં, સમજ્યા? લેવું છે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો, હું જરીક આ બધું બાંધી દઉં, પછી આપણે ઉની કોરા જઈએ, વળી લાઇટ બાઇટ આવી જાય તો હેરાન થાવ.